બોગસ ડોક્ટરનું દત્તકના નામે બાળક વેચવાનું કૌભાંડ, જેનો પર્દાફાશ થયો છે. રાજ્યમાં આરોગ્ય વિભાગ પર લાંછનનો આ વધુ એક કિસ્સો સામે આવ્યો છે. પાટણના બોગસ ડોક્ટર સુરેશ ઠાકોરના રિમાન્ડ આજે પૂર્ણ થશે. સાંતલપુરની નિષ્કા હોસ્પિટલમાં શિશુ વેચવાનો આ આખો કાંડ ખુલ્યો છે. નિસંતાન દંપતીને એક પોઈન્ટ વીસ લાખમાં નકલી ડોક્ટરે આ બાળક વેચ્યું. કોરડાના બોગસ ડોક્ટર સુરેશ ઠાકોર બાળક લાવ્યાનો દાવો છે. બાળકની સોદાગીરીમાં નિષ્કા હોસ્પિટલના કર્મીઓની ભૂમિકા પણ છે. ફાર્માસિસ્ટ નરેન્દ્ર દરજી અને અમૃત રાવળની ભૂમિકા પણ ખુલી છે.
પ્રથમ વખતે આ બાળકના માતા માતા પિતા એટલે આ બાળકને સાથે સુરેશભાઈ અને એમના સાથે એક બેન આવેલા હતા. એ પછી ચૌદ કે પંદર માર્ચે આપણે આ બાળકને ડિસ્ચાર્જ કરેલું હતું. પછી ચારથી પાંચ દિવસ પછી આ બાળકને નીરવભાઈ દ્વારા અને એમના સાથે બેન હતા, જે આ બાળકને વોમિટિંગ થઈ, પાણી ઘટી ગયું, એટલે આ બાળકને આપણા ત્યાં આઈસીયુમાં એડમિટ રાખેલું.
સર, આ બાળક ફર્સ્ટ ટાઈમ લાવવામાં આવ્યું તો એનું કોઈ રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું? કોણ એના માતા પિતા છે, ક્યાંથી લાવવામાં આવ્યું હતું?
એટલે બાળક જન્મે ત્યારે એની મેચ્યોરિટી એકદમ એ ટાઈમે ક્રિટિકલ કન્ડિશનના કારણે બાળકને આપણે એને એડમિટ કરેલું છે. અને બાળકનું જે છે એના એના એમને એમને જેવું કહ્યું હતું કે અમે એના માતા પિતા છીએ એમ.
બે વાર અલગ અલગ માતા પિતા હતા આપના બી.
બીજી વાર આવ્યા ત્યારે એમના માતા પિતા અલગ હતા.
તમને શક ક્યારે ગયો સાહેબ?
મને શક એટલે પછી ગયો કે જ્યારે કે આ અલગ અલગ કેમ વસ્તુને અલગ અલગ કેમ ડોક્યુમેન્ટ બધું બદલાય છે,
અને બાળક ક્યાંથી લાવવામાં આવ્યું હતું સાહેબ શરૂમાં?
એવું મને કંઈ ખ્યાલ નથી.
અંદાજે રાધનપુર?
સાહેબ, બાળકને કેટલા દિવસ રાખ્યો હતો અહીંયા?
આપણા ત્યાં લગભગ ચોવીસથી પચીસ દિવસ રાખેલું છે કે આ જે આઈસીયુમાં રાખેલું એવું બાળક પહેલી વાર લઈને આવેલું આપણા ત્યાં.
ચોવીસ.
એના સિવાય?
એના સિવાય ઝાડા ઉલટી, શરદી ખાંસી એવી રીતે કોઈ બાળક ક્યારેક લઈને બતાવવા આવ્યું હોય, પણ એવું બહુ એક્ઝેક્ટ યાદ નથી એમ, કારણ કે આટલી હોસ્પિટલમાં અમને એવું યાદ ન હોય કે કયા પેશન્ટ ક્યારે આવે ને ક્યારે ના આવે.
કોઈ પરિચિત તો હતો ને આપને?
ના, મારા કોઈ પરિચિત નહીં. એક મેડિકલ ફિલ્ડ તરીકે આપણને કોઈને ઓળખતા હોય એવી રીતે કોઈને ઓળખતા હોઈએ, જે આખા ગુજરાતમાં બધા ડૉક્ટર એકબીજાને ઓળખતા હોય એવી રીતે, બાકી કોઈ.
પારકા બાળકને વેચવાના કાંડમાં મોટા ખુલાસા થઈ શકે છે. રાધનપુર નગરપાલિકાની કામગીરી સામે પણ સવાલો ઉઠ્યા છે. સુવ્યવસ્થિત ષડયંત્રમાં પાલિકાની કામગીરી એ શંકાના ઘેરામાં છે. રાધનપુર નગરપાલિકામાંથી બાળકનું જન્મ પ્રમાણપત્ર બન્યું. બાર એપ્રિલ બે હજાર ચોવીસનું નવસો ત્રેસઠ ક્રમાંકથી જન્મ પ્રમાણપત્ર બન્યું હતું. પાટણમાં બાળક વેચવાના કાંડમાં તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. નિષ્કા હોસ્પિટલના જ મેડિકલ સ્ટોર ચલાવનારા બે શખ્સોની પૂછપરછ. નરેન્દ્ર દરજી અને અમરત રાવણના પોલીસે નિવેદન લીધા. કાંડ ખુલી ગયા બાદ ફાર્માસિસ્ટ નરેન્દ્ર દરજીનો લૂલો બચાવ. હું કંઈ જાણતો નથી, મારો કોઈ જ રોલ નથી.
મેડિકલ ફાર્મા કેટલા સમયથી?
નોકરી ને હું તો ત્યાં ફાર્માસિસ્ટ છું. દસ વર્ષ ગણો.
અને શું હતું આ શું બાળકનું શું હતી હકીકત?
બાળકને અમારે અમે કંઈ જાણતા જ નહીં સાથી આમાં, અમે અમારો કોઈ રોલ જ નથી.
એફઆઈઆરમાં તમારું નામ દે છે.
નામ તો એને લખ્યું ગમે તે, પણ અમારો આમાં કોઈ રોલ જ નથી.
એમ લખ્યું છે કે તમે બાળક બતાવવા માટે બોલાવવામાં આવ્યું હતું.
ના, કશું જ નહીં. તો લખી લખી શકે તો.
ફોન કર્યો હતો. ફરિયાદ લખી છે, પોલીસે લખી.
હા હા, એટલે એમને લખ્યું, પણ આમાં અમે છીએ જ નહીં. એ તો એ અમારા સાથે તો નોકરી કરે છે.
નમ્રત રાવળ કોણ થાય તમારે?
નીરવ મોદી તમે ઓળખો ખરી? તમે નીરવ મોદીને ઓળખો ખરી?
હા, ઓળખો ને, અમારે તો દવા આપવા આપવા આવતો જતો, બરોબર.
હમ હમ
અમારા અમૃતના મિત્ર જેવો હતો, ઓળખીએ.
અને સુરેશ ઠાકોરને
સુરેશ ઠાકોરને ઓળખીએ ધંધાકીય રિલેશનના કારણે.
હમ હમ હમ
આ બાબતે તમે ફોન કરીને જાણ કરી હતી કે આ બાળક હવે આમને દત્તક આપવું છે, તમારે લેવું હોય તો?
ના ના ના, અમે કોઈ જાણ નથી કરી.
નીરવભાઈ અગાઉ તમને ક્યારે કીધું હતું કે મારે બાળક દત્તક લેવું?
મને મને કશું નહીં કીધું.
તો નીરવભાઈએ જે ફરિયાદમાં ઉલ્લેખ કર્યો છે તે
આ ફરિયાદમાં લખ્યું, પણ એને કોને કીધું છે એ એને બી ખ્યાલ છે કે કોને આને કીધું. એટલે ફરિયાદમાં ગમે તે લખ્યું, બાકી એને મને કીધું જ નથી.
ના ના, ફરિયાદમાં તમારું જ નામ લખ્યું છે કે મેડિકલમાં તમે જે કામ કરો છો એમને જ મને ફોન આવ્યો કે ભાઈ તમારે બાળક જોવા આવવું હોય તો આવી જાઓ.
હા હા, પણ આવું મેં કીધું જ નથી. એમને તો કીધું, પણ મેં મેં નથી કીધું.
તો ફરી ફરિયાદી ખોટા છે, નીરવભાઈ ખોટા છે.
હા, આ ખોટા જ કહેવાય ને. મારું મારું નામ જ છે, મને ખબર નથી કે એને મેં એને ફોન નથી કર્યો, મારે એના સાથે વાતચીત નથી થઈ.
પાટણમાં બાળક વેચવાના કાંડમાં તપાસ તેજ થઈ છે. રિમાન્ડમાં બોગસ હોસ્પિટલ, બોગસ ડોક્ટરની તપાસ થઈ રહી છે. સુરેશ ઠાકોરની ફરી અટક કરી વધુ તપાસ હાથ ધરાશે. બાળક ખરેખર કોનું છે તે દિશામાં તપાસ કરાશે. બીજા બાળકો વેચાયા છે કે નહીં તે બાબતે પણ તપાસ થશે.
સુરેશ ઠાકોર છે એ તાજેતરમાં જ એને નકલી ડૉક્ટર તરીકે એની ધરપકડ કરવામાં આવેલ છે. હાલમાં પોલીસ રિમાન્ડ ઉપર પણ છે અને આજે હા અત્યારના જે ફરિયાદી છે એમની સાથે એમને પોતાનો બદઇરાદો પાર પાડવા માટે રૂપિયા એક લાખ વીસ હજારમાં એક બાળક છે એ વેચાણ આપેલ અને દત્તકના કાગળો પણ નહીં કરી આપ્યા અને ત્યારબાદ એ બાળકના જે જન્મના જે પ્રમાણપત્ર છે એ બનાવટી બનાવેલ છે. આ બાબતે તેમના વિરુદ્ધ જુવેનાઇલ જસ્ટિસ એક્ટ તેમજ આઈપીસીની કલમ ચારસો પાસઠ, અડસઠ, ચારસો એકોતેર વગેરે મુજબ ગુનો દાખલ થયેલ છે.
સર, આ બાળક
આ આ ગુનાની તપાસ છે હાલમાં એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી ઉનાગર ચલાવી રહેલ છે. આ બાળક ખરેખર કોનું છે, ક્યાંથી આવેલ છે, હાલમાં આ બાળક ક્યાં ક્યાં છે, તેની સ્થિતિ છે, આ બાબતની પણ તપાસ કરવામાં આવશે. ત્યાર પછી આ સિવાય બીજા કોઈ બાળકોને આવી રીતે દત્તક આપી અને ખોટા દસ્તાવેજો બનાવેલ છે કેમ એ બાબતે સરકારી કચેરીઓમાં ખરાઈ કરી અને આગળની તપાસ કરવામાં આવે છે. અને જે આ તપાસમાં જે આ વચ્ચે જે ફરિયાદમાં દર્શાવેલા આરોપ જે કોઈ માણસો છે તે ખરેખર આરોપી છે કે આ ગુનાના સાક્ષીઓ છે તે બાબતે પણ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે છે.
પાટણની બોગસ હોસ્પિટલ અને બોગસ તબીબનો મામલો. નકલી તબીબ સુરેશ ઠાકોરના ત્રણ દિવસના રિમાન્ડ પૂર્ણ થયા છે. આરોપીના રિમાન્ડ પૂર્ણ થતા કોર્ટમાં તેને રજૂ કરવામાં આવ્યો. નકલી તબીબ સુરેશ ઠાકોરના ફરી જામીન નામંજૂર થયા. જામીન નામંજૂર થતા આરોપીને સુજનીપુર જેલ મોકલાશે. ટ્રાન્સફર વોરંટ થકી પોલીસ અન્ય ફરિયાદ બાબતે અટક કરશે. બાળક વેચવા મુદ્દે નીરવ મોદી નામના શખ્સે ફરિયાદ કરી છે. બાળક વેચ્યું તે બાબતે એસઓજી પોલીસ દ્વારા વધુ પૂછપરછ હાથ ધરાશે. પાટણમાં બોગસ તબીબ દ્વારા બાળક વેચી દેવાનો મામલો. આ સમગ્ર મામલે ગાંધીનગર બાળ આયોગ પણ હવે એક્શનમાં આવ્યું છે. ઘટના અંગે પાટણ કલેક્ટર સાથે બાળ આયોગે સંપર્ક કર્યો. બાળ આયોગના ચેરમેન ધર્મિષ્ઠા ગજ્જરનું નિવેદન સામે આવ્યું છે. સ્થાનિક તંત્રએ તાત્કાલિક એક્શન લઈ ફરિયાદ નોંધી.
જે ઘટના બની છે એ અંતર્ગત આજે અમને જે માહિતી મળી છે એ માહિતી મળતાની સાથે જ અમે ત્યાંના અધિકારી સાથે વાત કરી, ચર્ચા કરી અને ત્યાં જે એ લોકોએ જે વિધિ કરવી પડે એ લોકોએ શરૂ કરી દીધી છે. અને અમે ત્યાં કલેક્ટર સાથે પણ વાત કરી છે કે ભાઈ રિપોર્ટ પણ ત્યાંનો મંગાવ્યો છે કે જે હોય એ અમને રિપોર્ટ આપતા રહેજો, અને એવું લાગશે કે ભાઈ અમારી ટીમ પણ ત્યાં જઈ અને જે વિઝિટ કરી અને માહિતી લે તો અમે ત્યાં પણ જવા તૈયાર છે અને જે માહિતી અમે કરીશું અને અમારા તરફથી જે પણ એક્શન લેવા પડે એ અમે કરીશું.
પાટણમાં બાળક વેચવાના કાંડમાં સૌથી મોટો આરોપ લાગ્યો. પાટણના કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે ગંભીર આરોપ લગાવ્યો. એક નહીં દસથી વધુ બાળકોની તસ્કરી થઈ. બાળકીના પાંચ લાખ, બાળકનો દસ લાખમાં સોદો થતો. તપાસ માટે તાત્કાલિક એસઆઈટીની રચના કરવાની માંગ કરી છે.
અને પાટણની અંદર જે બનાવ બન્યો, સૌથી પહેલા તો આ બાબતે અગાઉ ફરિયાદો થઈ ચૂકેલી હતી અને એક નહીં દસથી વધુ બાળકોની તસ્કરી થઈ હોય એવી અમને ખાનગીમાં માહિતી મળી છે. પોલીસ શું કરી રહી છે? જે ખરેખર નીરવ મોદી ફરિયાદી છે, ફરિયાદી ક્યાં છે એની તપાસ થવી જોઈએ. એટલે મીડિયાના માધ્યમથી હું ગૃહમંત્રી અને આરોગ્ય મંત્રીને કહેવા માંગુ છું કે તમે ચમરબંધીને, કોઈ ચમરબંધીને છોડવાની વાતો નથી કરતા, ત્યારે તમામ બાબત એ રેકર્ડ ઉપર છે. તાત્કાલિક સીટની રચના કરી અને આવા કેટલા બાળકોની તસ્કરી થઈ, કેટલા બાળકોને આપવામાં આવ્યા, દસથી પંદર પંદર લાખ રૂપિયા, મહિલા હોય તો પાંચ લાખ રૂપિયા, પુરુષ બાળક હોય એ તો એના દસ લાખ રૂપિયા. આ બાબત એક ગંભીર પ્રકારની બાબત છે.
એક પણ ચમરબંધીને છોડવામાં ન આવે તે માંગ કિરીટ પટેલ દ્વારા કરવામાં આવી છે. આ સાથે આરોપ એ પણ લગાવ્યો છે કે એક નહીં દસથી વધુ બાળકોની તસ્કરી થઈ છે. બાળકીના પાંચ લાખ, જ્યારે બાળકનો દસ લાખમાં સોદો થતો હતો.
તો તપાસ માટે તાત્કાલિક એસઆઈટીની રચના કરવામાં આવે તે માંગ પણ કરવામાં આવી છે. પાટણમાં બાળક વેચવાના કાંડમાં એક બાદ એક ખુલાસાઓ થઈ રહ્યા છે, તો હજુ પણ અનેક લોકોની ભૂમિકા સામે આવી શકે છે, કારણ કે દસથી વધુ બાળકોની તસ્કરીના આ ગંભીર આરોપો કિરીટ પટેલ દ્વારા લગાવવામાં આવ્યા છે. તપાસનો ધમધમાટ પણ ચાલી રહ્યો છે.